નમસ્કાર મિત્રો, આ વિડીયોની અંદર આપણે વાત કરવાની છે શિક્ષણની અંદર એનઈઆર અને જીઈઆર, નેટ એનરોલમેન્ટ રેશિયો અને ગ્રોસ એનરોલમેન્ટ રેશિયો. એક શિક્ષક તરીકે આ માહિતી આપણને હોવી જોઈએ. ઉપરાંત જે GPSC અને અન્ય એક્ઝામ્સ આવે છે એમાં પણ આ મુદ્દામાંથી એક બે માર્કના પ્રશ્ન પૂછાઈ શકે છે. નવી શિક્ષણ નીતિની અંદર આના કઈ રીતના લક્ષ્યાંક છે પણ આપણે આ વિડીયોમાં જોઈશું અને એના વિશે આપણે સમજવાનો પ્રયત્ન કરીએ. સ્ટાર્ટ કરીએ છીએ. પ્રાથમિક શિક્ષણના સંદર્ભની અંદર એનઈઆર એટલે નેટ એનરોલમેન્ટ રેશિયો જેને કહેવાય, તો એ આપણે અહીંયા જોઈ રહ્યા છીએ. તો એનઈઆર નેટ એનરોલમેન્ટ રેશિયો અને જીઈઆર એટલે ગ્રોસ એનરોલમેન્ટ રેશિયો, આ બંને શું છે? શિક્ષણની સુલભતા અને પહોંચને માપવા માટે વપરાતા મહત્ત્વના આંકડાકીય સૂચકાંકો છે. આ બંનેનો ઉપયોગ શિક્ષણ વ્યવસ્થાની પ્રગતિ અને અસરકારકતા સમજવા માટે થાય છે. તેમને એમની આપણે વિગતવાર સમજવાનો પ્રયત્ન કરીએ તો અહીંયા એનઈઆર એટલે નેટ એનરોલમેન્ટ રેશિયો. એનરોલમેન્ટ એટલે આપણે ખબર છે નોંધણી એટલે પ્રવેશ, ચોખ્ખું નોંધણીનો ગુણોત્તર. તો એની વ્યાખ્યા જોઈએ તો એનઈઆર એ ચોક્કસ શૈક્ષણિક સ્તર જેમ કે પ્રાથમિક શિક્ષણ માટે નિર્ધારિત સત્તાવાર વયજૂથના બાળકોમાંથી તેઓ ખરેખર તે સ્તરે શાળાએ નોંધાયેલા છે તેની ટકાવારી દર્શાવે છે. પ્રાથમિક હોય, માધ્યમિક હોય, ઉચ્ચતર હોય, તમામ માટે એનઈઆર હોય છે. એનું સૂત્ર અહીં આપણે જોઈએ, આ એનું સૂત્ર છે. એનઈઆર એટલે કે ચોક્કસ વયજૂથના શાળામાં નોંધાયેલા બાળકોની સંખ્યા ભાગ્યા તે વયજૂથની કુલ વસ્તી ગુણ્યા સો. આ રીતે એનું સૂત્ર છે, આ પણ આપણે યાદ રાખવાનું હોય છે. તો એના આધારે આપણે એનઈઆર ગણી શકીએ છીએ. એ આપણે ગણતરી બતાવી છે કે દાખલા તરીકે પ્રાથમિક શિક્ષણ માટે છથી અગિયાર વર્ષનું આપણને ખબર છે, તો ધોરણ એકથી પાંચ એને ગણવામાં આવે છે. તો આ વયજૂથના એક લાખ બાળકો છે, એમાંથી નેવું હજાર શાળાની અંદર નોંધાયેલા હોય તો કેટલો એનઈઆર કહેવાય? તો એના સૂત્રમાં આપણે મૂકીએ તો નેવું હજાર નોંધણી થઈ ચૂક્યા, ટોટલ એક લાખ છે, તો ગુણ્યા સો, તો નેવું ટકા એનઈઆર કહેવાય. એટલે આ રીતે એનઈઆરની ગણતરી થાય છે. એનું મહત્ત્વ શું છે? તો એનઈઆર દર્શાવે છે કે નિર્ધારિત વયના કેટલા બાળકો યોગ્ય સ્તરે શિક્ષણ મેળવી રહ્યા છે. તે શિક્ષણની સુલભતા અને સમયસર નોંધણીનું માપન છે. ઓછું એનઈઆર સૂચવે છે કે ઘણા બાળકો શાળામાં જતા નથી અથવા સમયસર શિક્ષણ શરૂ કરતા નથી. રાજ્યવાર એનઈઆર જોવામાં આવે તો જે તે રાજ્યનો ખ્યાલ આવી જાય કે આ રાજ્યના બાળકો નો એનઈઆર ઓછો છે, એટલે કે એમનો પ્રવેશ ઓછો છે. ત્યાર પછી આપણે નેક્સ્ટ જોઈએ જીઈઆર.
તો ગ્રેસ ગ્રોસ એનરોલમેન્ટ રેશિયો, કુલ નોંધણી ગુણોત્તર, એની વ્યાખ્યા જોઈએ તો જીઈઆર એ ચોક્કસ શૈક્ષણિક સ્તરે નોંધાયેલા કુલ વિદ્યાર્થીઓની સંખ્યાને તે સ્તર માટે નિર્ધારિત સત્તાવાર વય જૂથની વસ્તી સાથે સરખાવીને ટકાવારીમાં દર્શાવે છે. ભલે નોંધાયેલ વિદ્યાર્થીઓની ઉંમર નિર્ધારિત વયથી ઓછી કે વધુ હોય, એની થોડું જુદું પડે છે. તો ગ્રોસ એનરોલમેન્ટ રેશિયો જોઈએ, ચોક્કસ શૈક્ષણિક સ્તરે નોંધાયેલા કુલ વિદ્યાર્થીઓ તે સ્તર માટે નિર્ધારિત વય જૂથની કુલ વસ્તી ગુણ્યા સો. તો એ એક્ઝામ્પલથી સમજી શકીશું કે પ્રાથમિક શિક્ષણ માટે છ થી અગિયાર વર્ષ છે તો વસ્તી એક લાખ છે, તો એકથી પાંચમાં કુલ એક લાખ દસ હજાર વિદ્યાર્થીઓ નોંધાયેલા હોય, કેમ કે પાંચ વર્ષના કે બાર વર્ષના બાળકો પણ તેમાં સામેલ હોય છે. અહીં છ થી અગિયાર વર્ષ લખ્યું, પરંતુ પાંચ અને બાર વર્ષના બાળકો પણ સામેલ હોય એટલે એક લાખ દસ હજાર થઈ જાય છે. તો ગ્રોસ એનરોલમેન્ટ રેશિયો આપણે જોઈએ તો એકસો ને દસ ટકા આવે છે. આ એનઈઆર અને જીઈઆરમાં શું તફાવત છે પણ આપણે જોઈશું. એટલે એનું આ સૂત્ર છે, થોડોક ફેર છે. એનું મહત્ત્વ જોઈએ તો જીઈઆર શિક્ષણની સામાન્ય પહોંચ અને સમાવેશ દર્શાવે છે. સો ટકાથી વધુ પણ હોઈ શકે છે. એનઈઆર સો ટકાથી વધુ નથી હોતું. નિર્ધારિત વયજૂથની નાના કે મોટા બાળકો પણ તેમાં નોંધાયેલા, જેમ કે વિલંબથી શરૂ કરનારા. એટલે આની અંદર જે આપણે આરટીઈ દ્વારા જે પ્રવેશ આપીએ છીએ એવા બાળકો વિલંબથી જેને એડમિશન લીધું છે અથવા તો જેના ચૌદ વર્ષ થઈ ગયા છે પણ મોડું એડમિશન લેતા હજુ પણ એ પ્રાથમિક શિક્ષણમાં છે, એવા બધા બાળકો આવે એટલે એ બધા થઈને જીઈઆરની અંદર ગણતરી થઈ જાય. ઓછું જીઈઆર એ સૂચવે છે કે શિક્ષણની વ્યવસ્થા અપૂરતી છે અથવા બાળકો શાળાથી દૂર છે. પ્રાથમિક શિક્ષણમાં મહત્વની અંદર આપણે જોઈએ તો એનઈઆર, પ્રાથમિક શિક્ષણમાં એનઈઆર દર્શાવે કે છ થી અગિયાર વર્ષના બાળકો નિયમિત રીતે કેટલા શાળામાં જાય છે. ભારતમાં આરટીઈ એક્ટ બે હજાર નવ પછી એનઈઆરમાં સુધારો થયો હોય નેવું ટકાથી ઉપર જ રહે છે. વર્ષ ત્રેવીસ ચોવીસના યુડાઇઝ ડેટા મુજબ આંકડો છે. જીઈઆર એ પ્રાથમિક શિક્ષણની વ્યાપકતા દર્શાવે છે. ઘણીવાર સો ટકાથી વધુ હોય છે કારણ કે કેટલાક બાળકો મોડાથી દાખલ થાય. ભારતમાં જીઈઆર પ્રાથમિક સ્તરે સો ટકાથી વધુ લગભગ એકસો ત્રણથી એકસો પાંચ છે, જે સર્વ શિક્ષા અભિયાનની સફળતા દર્શાવે છે. આ આંકડો પણ યાદ રાખવા જેવો છે. જો ગુજરાતમાં છ થી અગિયાર વર્ષના દસ લાખ બાળક હોય તો નવ લાખ બાળકો છ થી અગિયાર વર્ષના નોંધાયેલા હોય તો એનઈઆર નેવું ટકા અને દસ પોઈન્ટ પાંચ લાખ બાળકો નોંધાયેલા હોય તો જીઈઆર એક પોઈન્ટ પાંચ ટકા એકસો પાંચ ટકા થાય છે. હવે એના લક્ષ્યાંકો બે હજાર વીસની જે શિક્ષણ નીતિ મુજબ શું છે? પ્રાથમિક માધ્યમિક શિક્ષણ શાળાકીય સ્તરની અંદર એનઈપી બે હજાર વીસનો ઉદ્દેશ બે હજાર ત્રીસ સુધીમાં પ્રી સ્કૂલથી માધ્યમિક સ્તર એટલે કે ત્રણથી અઢાર વર્ષની વય સુધી સો ટકા જીઈઆર હાંસલ કરવાનો છે. એટલે કે ત્રણથી અઢાર વર્ષ સુધી એટલે કે બારમા ધોરણ સુધી તમામ બાળકો ભણે એ સો ટકા એનો ઉદ્દેશ આપણે કરવાનો છે. અર્થ એ છે કે વયજૂથના તમામ બાળકો શિક્ષણના કોઈ સ્તરે નોંધાયેલા હોવા જોઈએ. આ લક્ષ્યવાળા શિક્ષણના સાર્વત્રિકરણ યુનિવર્સલાઇઝેશન ઓફ education પર ધ્યાન આપે છે, જેમાં પ્રારંભિક બાળપણ શિક્ષણ ઈસીસી પણ આવે છે. ધોરણ બાર સુધીનો સમાવેશ થાય, એટલે કે છે કે આંગણવાડીથી લઈને બારમા ધોરણ સુધી બાળકો બે હજાર ત્રીસ સુધી એવો લક્ષ્યાંક છે કે તમામ ત્યાં સુધી ભણે. ઉચ્ચ શિક્ષણની અંદર જોઈએ તો ઉચ્ચ શિક્ષણમાં જીઈઆર હાલનો બે હજાર અઢાર પ્રમાણે છવ્વીસ પોઈન્ટ ત્રણ છે, જેને વધારીને પાંત્રીસ સુધીમાં પચાસ ટકા સુધી લઈ જવાનું લક્ષ્ય છે.
આ માટે ત્રણ પોઈન્ટ પાંચ કરોડ નવી બેઠકો ઉચ્ચ શૈક્ષણિક સંસ્થામાં ઉમેરવાની યોજના છે. આ લક્ષ્ય યુવાનોને વ્યાવસાયિક અને બહુવિષયક શિક્ષણ સાથે જોડવા પર ભાર મૂકે છે. એનઈઆરના લક્ષ્ય લક્ષ્યાંકો જોઈએ તો બે હજાર વીસમાં એનઈઆર સીધા આંકડાકીય લક્ષ્યાંકો ઉલ્લેખનીય, પરંતુ તે ઉદ્દેશ દરેક બાળકને યોગ્ય વયે યોગ્ય શૈક્ષણિક સ્તર સુધી સુનિશ્ચિત કરવાનો છે. પ્રારંભિક બાળપણ શિક્ષણ એટલે ઈસીસીઈ ત્રણથી છ વર્ષની વયના તમામ બાળકોને વીસ બે હજાર ત્રીસ સુધીમાં પ્રી સ્કૂલ શિક્ષણમાં સામેલ કરવાનો, એટલે કે તમામ એડમિશન લે, એનઈઆર વધશે એનાથી. શાળા છોડનારોનું પુનરાગમન કરવાનું છે. લગભગ બે કરોડ વિદ્યાર્થીઓ શાળા છોડેલા છે અને મુખ્ય પ્રવાહમાં લાવવાના છે, જે પ્રાથમિક અને માધ્યમિક સ્તરે એનઈઆરને સુધારી દેશે. સમયસર નોંધણી, ખાસ કરીને ગ્રામીણ અને આર્થિક રીતે નબળા વર્ગોમાં બાળકોની યોગ્ય વયે શાળામાં નોંધણી વધારવા પર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું છે. હાલ તમે જોતા હોય તો હવે જ્યારથી બાળકનો જન્મ થાય છે, એટલે કે આરોગ્ય વિભાગમાંથી જ બાળકોને ટ્રેક કરી લેવામાં આવે છે અને પાંચ વર્ષ પછી બાલવાટિકામાં દાખલ કરવાના, આંગણવાડીમાં દાખલ કરવાના, તમામ સંકલનમાં રહીને કામગીરી કરતા હોય છે, એટલે એનાથી એનઈઆરનો વધારો થશે. Thank you for watching. આવા શૈક્ષણિક અને વહીવટી તથા GPSC વગેરે સ્પર્ધાત્મક પરીક્ષાના વિડીયો જોવા માટે સબસ્ક્રાઇબ કરો આપણી channel Shreyash Dabar. Thank you very much. અહીં આપણે આ વિડીયો પૂર્ણ કરીએ છીએ.